યા મારો વર્ષા જોટું એ બોધો છે મારા વર્ષા સગન ને તે વેટાઈ જવાનો જો કે ચેવો બોધો છે યા. આવી રીતે ઢોર બંધોય મારા વર્ષાને કોમમાં મેકલી છે પણ કોઈ ઠેકાણું પાડતો નથી આર્યો એ. જો કે આયા આયા ચો બધી છે યા, આયા તડકા બોધી છે યા. મારા વર્ષા આ જોટો બોધો છે મારા વર્ષા ઢોર સંભાળ મેં છે ને તોય કોઈ ઠેકાણું પાડતો નથી. ઓહો, આયા બે ભેગો બોધા છે નજીક નજીક ને વેટાઈ જવા છે. જો જોડ્યા સગન બેટા, શું કરે છે?
કોઈના ભેટ
ઓમ ઓમ આવજે. આ ઢોર આ બે આ જોટા વેટાઈ ગયો છે, આ જોતો ન આયા. આ વેટાઈ વેટાઈ ઝાંગડો બેંગડો બાકીને મરી જાય એવો કરે. આવી રીતે ઢોર બંધાય યાર.
પણ એ તો સોયલા મોય પી ગઈ.
અરે પણ આમ આ વેટાઈ જાય, આ રાજભાઈ આ બીજા આ કેવી વેટાઈ ગઈ છે.
વેટાઈ ગઈ પણ હું બોધેલો ખુલ્લો પણ આ તો મોય સોયલા પહેરી ગઈ એટલે એવું થયું.
તે તું ભાઈ શું કરે છે?
હું ઢોર પાતો તો.
લે ઢોર પાયો તો લે પેલું તું સોણ નાખી દે.
હા, હું સોણ નાખું જ છું અહીંથી.
અને વાત કહું, તું આ સોણ બોણ નાખી અને ઢોર સંભાળી નાય.
હા.
હું જઉં છું ગામમાં સ્ટેશન ઉપર.
હા.
તે ગમે તે કોઈક હારો દલાલી પકડું.
હા.
તે આ જમીનનો કઠ્ઠો પાડી અને મેળ આવે ને તો આ જમીન ફટકારી મારી તો પેલો તબેલો ને બબેલો ને બધું એ વેચી માર્યું અને તોય આ જમીનમાં કોઈ થતું નથી. મુંદો આપણા આયા વેચી મારીએ.
હારું તાન હવે સોન ભરું.
રાખવું જ નથી. તે હું હાલ જઉં છું સ્ટેશન પર જઈને ગમે તે કોઈક દલાલી પકડું અને એ જમીન આ વને ફટકારી મારવું છે.
હારું.
હા?
હા.
અને તું ઢોર જો સંભાળી વગર પાછે વ્યવસ્થિત પાછો.
હા હા, પાઉં જ છું આ તો.
તરસો ના રાખે તો.
ના રાખું, આ પાય નો ના પાઉં.
આ પેલું બધું તો એવું ના કરે હાય.
એ હા.
એ અંત્યા અંત્યા મરી જા.
હા, એના પેટી પેલા બધું વગર.
તાને આ બધો હાફખરે આપણે પેલું થઈ ગયું નહીં.
હારું.
મેં આટલો ચાર હાઈ રહ્યા છે તે મેં તું તો બધું છે તે કોક શેમ્પુ બેમ્પુ બજાર તો એની કિંમત નહીં આવે એટલું ઓછા તો લ્યા.
ના ના પાઉં રે.
તાને?
મહિના તો 2 મહિનાથી કોઈ ગ્રાહક આવી નહીં ને શું કરશે હવે?
એ તો આવી જા, મળી જા, મહિનાનો આવશે એન્ડ થતા થતા હજી તો ઘણા દાડા બાકી આપણે.
હા ચંદુલાલ.
હા, કોક આવતું લાગે.
આવો આવો આવો.
શું કરો છો ભાઈ કણો?
હા, બેઠા છીએ.
આવો પેલા બેહો, બેહો.
એટલે હું તો ગામમાં ખોલ્યા ને ઘેર ને બેસી ના તમે કે હું શું કરો છો બેઠા બેઠા બાગમાં આવીને બેઠા છો?
છીએ, બગાવો ખાય છીએ બેઠા બેઠા.
હા.
શું કામ પડ્યું આપણે?
એટલે મારે પેલું અબલિયા વાળું ભાઠું મારે વેચવું છે એટલે તમારા કના આવ્યો હતો.
ઓબલ લેવાનું?
અબલિયા વાળું.
હા હા, વેચવું છે?
ઓવે ઓવે.
એ સારું તાન.
તો તમે નીકળો, અમે આવીએ જોઈ લઈએ પેલા જમીન.
હા. હા, તો હું હેડું, તમે ઈ આવો રા.
હા.
હો.
હા, હેડો.
હાલ.
મખીન મેળા આવ્યો છે.
આ મહિનાનું કોઈ મળ્યું નતું, એન્ડ થતા થતા આને સોલી નાખવાનો.
ઓમ પણ કોઈ વધવા દેવું નહીં આ વખત.
કોઈ ને એટલે કોઈ ના.
આમાં દબાઈ લઈ લઈએ કે?
આ હું ઢોર બોર પાય ઘેર ખાઈને આયો હું. મારા કાકો કેટલા રહ્યા હી? હજી તો ગામમાં જાય તે હજી આયા નહીં, રોટલા ઠરી ગયા હી. અલે આ કોણ આવ્યો? કાકો આવી ગયું. કાકા હચવા ગયા તા?
હું ગામમાં જતો.
શું કરવા ગયા તા?
આપણા વેપારી કને જતો, દલાલી કને.
તેવું કર્યું?
એ કેન આવ્યો પેલા દલાલી વાળા, હવે આવું જ છે મારે ચીડી ચીડી આવું છે.
તમારે શેરડી ચેડી આવી?
ઓવે, હું કેન આવ્યો છું.
એ હા.
એ કીધું તમે હેડો, અમે હાલ ચીડી ચીડી આવીએ છીએ.
હા.
એવા આવતા જ હશી.
આયા.
જો આ આવી જજો આ.
આવો આવો.
મજામાં કે?
આવ મજા.
આવો, હારું હારું.
કઈ હતી જમીન આપણી?
આપણી જમીન આ રહી ભીજવા.
સારી.
અરે ને આખી પાટ આટલાથી મોડી ને આખી પાટ આપણી.
કેટલા વીઘા હારી?
આ લગભગ 8-10 વીઘા જેવું છે.
8-10 વીઘા.
10 વીઘા કમ્પ્લીટ છે.
તો આની શું કિંમત રાખી આપણે?
કિંમત તો આલજો કે 10 લાખ.
10 લાખ.
હા, 10 લાખ આલજો.
ભાવ તો શું ખાસા લાગે એવું છે.
આવી તો એ કાશા પણ ઓણ દહના એ નહીં હાલવાનું, ઓન તોડ કરીને થોડું આમ 5, 5.5માં પટાય અને ઓન કઈ મત છે.
લગભગ મળશે. એટલે વાના સુપડું સાફ કરી દેવું પડશે.
કરી દઈએ. દારૂડી હોય તો આનું ખબર પડશે તાર
હા, પૈસા ગણતાય નહીં આવડતા હોય વાના તો.
કોઈ ખબર ના પડે. આનું કરીને જ છે. હવે ફોયલાના હાથ ઉપર બે દાર જ છે ને પકડે બકડે કરીને આપણી રીતે આપણે ફોને કરવો પડશે.
પેલા ફોન કરે, વેપારીનો નંબર કાઢ દે, ફોન કર.
ફોને કરી દઉં.
હા, ફોન કર દે, બતાવી દઈએ જમીન.
હેલો, આપણે જમીનનો સોદો કૂટવાનો હ. આપણે લગભગ 20 લાખની જમીન હ. એ આવી જતા હો, અમે લોકેશન મોકલી ગયો.
હા, લાઈવ લોકેશન સેન્ડ કર.
એ મેકલી દીધું હો.
હા, મોકલ્યો.
હા, મેકલી દીધું.
શું કીશે?
આવવાનું કે હવે કલાકમાં આવી જાય, ઉતરી જાય કલાકમાં.
કે આવવાનું કલાકમાં આવી જાય.
હા, કલાકમાં આવી જાય.
એટલે મીકવી પડી આપડે તો.
એ જ મેકવી પડી કે તને આ જો કર.
લોકેશન કાઢો કે કેટલા છે? આ તો કેટલા રહ્યું?
લોકેશન મોકલ્યું એ પ્રમાણે રાઈટ જ છે.
આ જમીન બમીન તો એની તો થોડી બકરવા જેવી નહીં લાગતી.
ના, ખરાબ હે જમીન તો મને એવું લાગે. તો એ જોઈએ તો ખરા.
હા, તો જોઈએ, હેડો આગળ હેડો જોઈ લઈએ.
હા હા.
હું કર્યું મારે તો પેલા જમીન વેચવાની વેપારીએ ના આવ્યા યાર.
આવતા જી, આવતા જી, ફોન કરજે, આવી છે, પૂછજે
બસ આવી જ છે. હું ફોને હું કરી દઉં.
મારા આજના આજ મારે જમીન વેચી દેવાની છે ભાઈ.
કેટલા આયા. અરે વેચાઈ જા.
હલો,
હા
હા,
કેટલા આયા હોય કે ઉતાવળ હે ને, જલ્દી આવો પાટા, આપણે બીજી જમીન જોવા જવાના.
હા, ખબર પડે કે.
હે સારું, આવી જાઓ જલ્દી હટજો. હા, લોકેશન મીચી તો નીકળ આવી જાઓ. હા હા, આવી જાઓ હાલો.
હા, લોકેશન પ્રમાણે આવે, આવી ગયા, આવે જ છે.
આવે છે.
વાહ વાહ,
હા
હા બે.
થોડું ચા પાણીનું કરાવો.
હા, ના સગન તું
હા
અરે આવી ગયો ને.
જાજે, આ સાહેબો આવી જા, તું જા ચા લેતા આય.
આઈ ગયા.
હવ
હા,
હા, હું
બેહો બેહો
હા,
લઈને આવું તને.
હવ
બેહો બેહો
ચાલે ને ઝડપી આવજે પાછો, વાર ના કરે.
બેહો બેહો.
બેહો
હા, ટેબલ ઉપર બેસજો તમે.
બેજો બેજો, તમે બે જા સાઈડ આવો.
બરાબર.
બેહો.
બોલો.
તમે ખાસું મોડું કર્યું.
યાર, લોકેશન એવું તો ગાડી હેડ પેલા મીકવી પડી, અમારે અહીંથી હેડતા આયા અમે આમ.
લોકેશન જ એવું.
રસ્તાની તો વાત કરી છે, હવે રસ્તો થઈ જાય, તમારે તકલીફ નહીં પડે.
કરાવો કરાવો, રસ્તા કરાવો.
અને ગાડી તો એ મીચી આયા અમે.
આપણે એવું છે તો રોડ બોર્ડ કરાય નંખા.
સરપંચને વાત કરીએ, રોડ કરાવી દેવો હવે.
હા, તો હેડો પેલી વાત કરો, હેડો.
કરાય.
તમ તમ જમી વાળું કહેતા હતા.
હા, થોડા સાઈડમાં આવ્યા તો કોત.
હા,
હા, સાઈડમાં આવવું પડશે એના માટે
સાઈડમાં તો વાત કરીએ.
સાઈડમાં આવવું પડે
કોની જમીન?
આ જમીન મારી છે.
હા, વાંધો નહીં.
કાકાની.
કાકાની.
હેડો તાણે, આમ લાવો.
એટલે આપણે અમુક થોડી મુલાકાત લઈએ. ભાઈ, જમી હે ને એ 8 વીઘા ને વેચવાની આપણે 20 લાખ.
હમ? 20 લાખ નો વેચવાની.
20 લાખ જમીન જો.
જમીન ચેક કરજો.
અને આ વૈકનથી આપણો હાઈવે પડે ભાઈ.
જમીન જોવી પડે.
હા, આ જે છે ને મેન હાઈવે, ઓય હાઈવે ટચ છે એટલે આપણે મોંઘી જમીન થોડી.
હા, હું કહું જમીન તો થોડી વીક છે.
ના ના, વાયકણ હાઈવે એટલે આપણો વાયકણ સોસાયટી બોસાયટી બની જાય ને આપણે
20માં ના મેં પોહાય ના આપણને.
હા,
સાઈડમાં,
થોડી જમીન તમારે વીક પડે યાર.
તો કેટલા પ્રાઇસ?
એટલે થોડું સમજીને આગા પાછું આપણે કરીને સેટ કરી દઈએ.
તમારે તો વાવેતર કરવું છે.
સોસાયટી જ બનાવીએ કે.
સોસાયટી
હા,
સોસાયટી પણ આ તો વાવેતર કરવું પડે યાર.
ના ના, વાવેતર તમારે જમા જે કરવું એ કરજો.
તમારે સારો વાત.
આપણે તેમાં હાલ જમી તો અમારે ગમી કે.
કેટલા? 20 લાખ?
હા,
અમારે કોક થયું કરજો પાછા.
ના ના, એ બંધ મોટી લાખ નહીં રાખ.
હા,
કરીએ આખો ને.
તમે ખાસ્યું થયું છે પણ હમણાં મેળ આવ્યો નહીં અમારે.
કેટલા છે તમે?
હા,
વાહ, હા
તો બેહો, અમે આવીએ. હેડો, સાઈડમાં જ ઉભા રહો.
થઈ બે હડો.
હોય બેહો
હા,
હા,
કેટલામાં રાખશું?
આ તો 20 લાખ કી, પણ ગોળ મોળ કૂટીને 17માં કરો ભરું, 17 લાખમાં.
કમ્પ્લીટ. જોઈ જમીન ચેક કરી
ચેક કરી, આમ તો સારી છે.
બોલાવો, એમ કહી દો. હેડો,
આમાં 17માં, 17 લાખમાં.
થોડું હવે
તમારું ને અમારું,
થોડું થોડું કરો, સારું
સમજીને કર્યું હોત તો સારું હતું.
તમારું ને અમારું.
હતું.
તમારું એના ને મારું 17માં પટાવાની વાત છે.
તમે તો સીધા 3 લાખ રૂપિયા ઉડાડી મારે એટલે થોડું ચાલે. 3 લાખ.
જમીન ચેક કરી એટલે નહીં
તો જમીન ચેક કરી.
હલો, 18 રાખો ને, 18.
નહીં પોહાય.
ના ના, 17માં બકા મેળ નહીં આવે પાસ.
ના ના, 18માં રાખો.
રાખો, અમારું એ રહ્યું, તમારી એ રહ્યું.
હા ના, 17 હેડો, 17 500 તાને
હેડો તને 17 500, 17 500.
500 બસ, ફાઇનલ.
હેડો
17 50, 17 50 હો, મારી ભૂલ થઈ.
Done done ડન.
ફાઇનલ.
હા, ડન.
હા, ડન.
હેડો તાને.
ભીખુભા, આ બાજુ આવજો.
હા, આયો.
જલ્દી આવી જજો, હેડજો.
હા, શું કહેતા હતા?
વાત તો કરી વેપારીને,
હા,
વેપારની આપણે વાત થઈ જઈ હે.
પણ એ તો પોચ જ કે છે.
સમજીને કરો, સમજીને કરો કોક.
એ તો પોચમાં જ કે આ કોઈ છે ના, આ તો કે કોઈ
ના પડે કે જમીનમાં કોઈ ભલી વાર છે ને, આમાં બંગલો ઉભો કરવો તો નુકસાન આવે એવું છે.
અલ્યા ભાઈ, સમજીને કરો, આ તો 10 વીઘા જમીન છે.
પણ બધી વાત સાચી, પણ કે જમીન બરોબર છે ને,
હા,
હવે એ
એ 5 લાખ.
પોચ કી છે.
તો પોચ જ કી કે પોચમાંથી તમે 1 રૂપિયા વધારે આલ્યા ને
અરે પોચ તો પોચ, પોચ તો પોચ ભાઈ.
પોચ. અમારે જો આપણે સાઈડમાં હતા, આપણે કરી નથી નોંધી
જબર મેળ આવ્યો હો. હું કહેતો તો કોઈ મળતું નહીં, કોઈ મળતું નહીં, પણ તે જબર દોયડો કરાયો છે.
મેળા 17 આપણે પોચ, આપણે 17,50,000માં પેલા કને લેવાના અને પોચ ઓના હાલવાના, એટલે આપણે રહી 12.5.
પોચ પેલા હા તાર્યા એટલે હા
આપણે મોટા ભાઈ કરી નાખ્યું ને, આપણે ઠાર નહીં લાવવાની, આપણે લઈ લઈએ.
જબર મેળ કર્યો હો. તું એ કટ્ટુ
આપણો હું કમ જમતમ સમજી આપણો ગામમાં
કટ્ટુ કરી જ વળી છે હો. અને
આપણે કરીએ તા એટલે મારો વારો આટલા તો તમે કરી કોઈ નથી, આમ દાટ કઈ ન.
હા, તે જબર હણી કાઢી હો.
એ તો બધું કાઢવું પડે, સમય સમય બધું કરવું પડે.
હા, મારી બુદ્ધિ થી ને એને બૂઠું થઈ ગયું તું.
આપણે કોઈને કઈ નથી એકી દાળ 2 મહિનાથી તમે કરતા હતા, કોઈ કર્યું?
તે જબરો તવો કર્યો હો, ગજબ કર્યો હો.
આ એકી મહિનામાં એકી દાડામાં કઈ નાખ્યું ઘણા બારનું.
એટલે તો હું ખાઈ ગયો તો.
એ તો બધું ખાવું ને બધું કરી નાખું, હજી ઓળશો જ નહીં મને.
હા,
તાને હેડજો લેહડો તાને.
લ્યા, હનો રોજ થાય છે મારું. હા, અલ્યા, એટલે મારો ભાઈ કરે નહીં ફરે છે, મારા ક્ષેત્રમાં માણસો ફરે છે લ્યા. એટલે શું છે લ્યા? એટલે મારો ભાઈ જાવું તો પડશે જ લ્યા. કોઈક બહારના શું બતાવે છે ઓગળ્યો કઈ લ્યા. હવે લ્યા, હવે મારે જાવું તો પડશે જ, ભાવ કરવું પડશે હવે, મારા ક્ષેત્રમાં જવું પડશે હવે લ્યા. ભાઈ ઝઘડો બગડો થયો છે કે હું લ્યા મારો થયો? આ બધા ધમાન ધમા કર્યા. મારો ભાઈ થોડો પીતો તો મારો ઓળખ્યો કોઈ બાલ લઈને આવ્યા. શું છે મારું ઓળખ્યું? એટલે મારે જવું પડશે લ્યા. લ્યા, જવું પડશે લ્યા. આવું છું લ્યા, આવું છું.
પેલું ઝાડ દેખાય એટલે સુધી એમ જમીન.
હા, એટલેથી આ મળે આ બધું.
હા, જમીન છે તો આટલા સુધી છે.
આપણે સ્ટેમ્પ બેમ્પ બધું થઈ જાય એટલે બધું નક્કી કરી દઈએ આપણે.
હે,
ખાસી જમીન.
સાચી વાત કર.
જમીન તો ખાસી હે.
જો ના હવે બધા બધા ભેગા થયા છો.
અરે વેપારી એમ જમીના.
લે બા, લે ચંપલા જમવા ભેગા થયા શું છે?
આ જમીન નાસી વેચાની તમારા ભાઈને.
કને? અલ્યા, જમીન મારી છે.
લોચો પડ્યો.
લોચો તોય પડે
જમીન મારી છે.
હા,
એ તો આ તો કી આવા નવા તો આયા છે.
અરે
આપણે તો વહીથી ભાઈના કને સમાચાર મળી જાય.
તાણે
જમીન તારી ક્યાંથી હોય યાર?
જમીન મારી છે. તું ભાઈ, અલ્યા, ગોમો ના કેટલી વચ્ચે ટોપો ફેવરો તમે યાર ચંપકલાલ.
આ તો ભાઠું મને નતું આલ્યું યાર,
તાણે
આવું આ બધું
કને આ બધા
મારા નોમાં હતું આ ભાઠું યાર.
આવું તો
આ બધું
આવું છે
તાણે
અમને ખબર નહીં,
લ્યા.
હા,
આ તો યાર ભાઈ કી મારી છે.
ના, પણ તમે તાણ હું એમનેમ જાણ્યા વગર એમનેમ
તો તમને ખબર હોય કે ના હોય
પણ અમને તો શું ખબર એને તેમ ભાઈ આયા કે મારી જમીન વેચી એટલે મેં કીધું જોઈ લીધી,
તો અમે
તો આવા
રસી કાઢી.
આવી જમીન નહીં જોતી અમે.
ડખાવાળી તો જમીન ના લેવાય અમારે.
ના ના, રાખો રાખો, અમે સમજાવી દઈએ.
રાખો રાખો, ગમે તે
ના ના,
ના, આ તો
કરશો, ચોખ્ખું કરશો.
આવી જમીન નહીં જોતી.
બે જણા લડાવી પછી.
લેડો, આપણે મોડું થાય.
ના ના,
હેડો અમે જઈએ.
કાઠું કરીએ આપડે.
આપડે તો હાથમાંથી જ્યાં જમ ઠાર જઈ એમ સમજી લેવાનું.
અરે વગેરે ના
માથી મેળ આવ્યો તો આપડે
હા,
વગેરે જમીન મારી છે,
માથી મેળ આવ્યો ને હારો લોચો પડ્યો આ તો.
મને જ રહો.
આપડે જેમ ઠાર જઈ એમ જ સમજી લેવાનું.
અરે ગાડે કેમ જમી પર મને
આપડે તો
જમીન મારી છે ને વેચી આજે.
હા, ભૂલી જવું પડશે આપડે તો.
કરી તો મોટું પણ કોઈ મેળ આવ્યો સર.
એટલે વેચી જમીન મારા
એ લડાવવા માંડ્યા,
ઓ અને આ તો લડાઈ લડાઈ મરી જાય.
નોમ છે, મારા નોમ છે, મારા નોમ છે. તું તો નકામ ના
વેરવા પડશે.
બોલે
લે, મને પૂછ્યા આલે કેમ તાણે ચમનલાલ
છૂટો છે ને. અરે અરે મને છોડી દેજે, અરે છોડ, અરે છોડી દેજે, મને છોડી દેજે,
એટલે જો બીજો એટલે ભાઈ
તાણે ચમનલાલ મને
છોડી દે, અરે છોડી દે મને, અરે મને જવા દેજે.
આમ રોજ હેઠા તમે.
તાણે ચાલતું છે આવું?
બોલે
એ લડા આપણો નીકળવાનું કે શું હોય? આપણો નીકળવાનું,
એ તો હો લડા, હો લડાતા હતો.
આપણો અહીંથી નીકળવા કે કોઈ ભાગલા આવે એમ નહીં.
હેડો હેડો હેડો.
પૂછા ચાલતું છે
ચાલતું છે, જમીન મારી છે.
કોઈ મોઢો વાળી જોવાના કંબરમાં તાણે
હેડ બાજી હેડ. તું મારા ક્ષેત્રની બહાર નીકળ જા, બહાર નીકળ. અરે
નિમ તો મારી નાખો, મારી નાખો, હા મારી નાખો, ની જીબ્બા દ્યો, મારી નાખો.
અરે અરે રવા દે, અરે રવા દે, અરે રવા દે.
પૂછ્યા કોમ કરે તું ખોટું?
ના, હવે નહીં કરું.